તો કેમ છો મિત્રો, મજામાં? ફરીથી એકવાર તમારા માટે MG Shri Mahalaxmi Garment Diwali પછીના મિત્રો બહુ સારો મિત્રો કલેક્શન લાવ્યું છે. મિત્રો, જે આ કલેક્શન છે બહુ અલગ અલગ કલેક્શન છે અને જે આ શર્ટ મિત્રો હું તમને જે બતાવવા જઈ રહ્યો છું એ શર્ટ હરેક સાઇઝમાં મળી જશે તમને, જેમથી કરી કે એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ, કોઈ કોઈ કોઈકમાં એમ, એલ અને એક્સેલ પણ મિત્રો હશે, બરોબર? તો એક એક કરી અને હું તમને આના જે આર્ટિકલ છે બતાવી દઉં. હરેકમાં મિત્રો 2 થી 3 કલર હશે, બરોબર? તો ખાસ જોતા રહેજો, આખો વિડીયો જોજો એટલે તમને લાસ્ટ સુધી ખબર પડે. તમને એક એક શર્ટને ડિટેલિંગ બતાવે છે, કઈ રીતનું પેચ કરેલું છે, કઈ રીતનું વર્કિંગ કરેલું છે, કઈ રીતનું કપડું છે, હું તમને એક એક કરી અને બતાવતો રહીશ, તમે જોતા રહેજો. તો પહેલું આપણે સ્ટાર્ટિંગ કરીએ એલવીના શર્ટથી. મિત્રો, એલવીનું શર્ટ છે, બહુ સારું એવું કલેક્શન છે. જોઈ લો, ડબલ પોકેટમાં છે, જોઈ લેજો. કપડું એકદમ પરફેક્ટ સ્ટચઅપ કરેલું છે અને જે કપડાની અંદર નોર્મલ એવી લાઇનિંગ છે. થોડુંક નજીકથી બતાવો, જોઈ લો. આ પોકેટ છે, પોકેટની અંદર ટક બટન છે. એક આ પોકેટ, એક આ પોકેટ, બરોબર? બંનેમાં ટક બટન છે. તો જો આ નજીકથી જુઓ, જો આ કપડું છે, કપડુંની અંદર એવી લાઇનિંગ છે, જોઈ લો, કાપડ લાઇનિંગ છે આરી, બરોબર? બહુ સારું એવું કપડું અને ફૂલ સ્લીવમાં છે. આનો એક કલર, પછી આ એનો જે બીજો કલર છે, આ જે બીજો કલર છે એમાં થોડુંક અલગ ટાઈપનું, જે એમાં લાઇનિંગ હતી, આમાં ચેક્સ ટાઈપનું છે. આમાં પણ એ રીતનું ડબલ પોકેટ, બે ટક બટન એ રીતના, બરોબર? આખું ટક બટન પ્રમાણે જ આવશે. આની લાઇનિંગને કપડું જોઈ લો, જો એકદમ પરફેક્ટ કપડું, બ્રાન્ડનું મિત્રો, ઓરિજિનલ પીસ છે, બરોબર? જોઈ લો, બે કલર. આનો જે આ ત્રીજો કલર જોઈ લો, આ ત્રીજો કલર, ત્રીજો કલર વ્હાઇટ અને સ્કાય બ્લુ અને નેવી બ્લુ, ત્રણનું કોમ્બિનેશન અંદર મારેલું છે મિત્રો. જોઈ લો, એ રીતના બે ડબલ પોકેટ, ટક બટન નાખેલા છે, ટક બટન ઉપર આખું શર્ટ છે. પછી આનું પણ કપડું જોઈ લો તમે, જુઓ, એકદમ સારું કપડું. પ્લસ આની એક બીજી ખાસિયત છે, પાછળ આની પટ્ટી મારેલી આવશે, એ તમને બતાવી દઉં. જોઈ, આ રીતની પટ્ટી મારેલી આવશે. શું તમને આગળ પાછળ બે બાજુથી શર્ટ બતાવે તો તમને ખ્યાલ આવે કે વસ્તુ કઈ રીતની છે ને શું છે, બરોબર? મિત્રો, પટ્ટી કોલર આવશે અને આ રીતનો કફ આવશે. કફ પણ તમને બતાવી દઉં, જો આ રીતનો કફ આવશે, બરોબર? જોઈ લો, બહુ સારું મિત્રો કલેક્શન છે. તો આના ફોટા ઇન્સ્ટાગ્રામ ઉપર ઓલરેડી આપણે નાખી જ દીધા છે. તો તમારે આના ફોટા જોવા હોય તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે આવતી હશે, Mahalaxmi Garment 2640 કરીને, અને એના ઉપર જઈ અને તમે જોઈ શકો છો. એના પર જો તમને ઓર્ડર નાખવો હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર ઓર્ડર નાખી શકશો અને નીચે આપણે નંબર આવતો હશે, 7359112156, 97236 00048, ગમે એના પર જઈ તમે સ્ક્રીનશોટ નાખો અને તમારે કઈ કોઈ પણ જગ્યાએ જુએ, ઓલ ઓવર ઇન્ડિયામાં જુએ, બહાર જુએ, કઈ કોઈ પણ જગ્યાએ જુએ તો આપણે ડિલિવરી મિત્રો મળી જશે. તો મિત્રો, તમને એક પેટર્ન બતાવી, હવે બીજી પેટર્નનો મિત્રો આ વારો છે. આજે મિત્રો બીજી પેટર્ન છે એ નથી પોપકોર્ન ફેબ્રિક મિત્રો નથી. ખાસ જણાવો કે પોપકોર્ન ફેબ્રિક નથી, આ ઇમ્પોર્ટેડ ફેબ્રિક છે, ટર્કીનું મિત્રો ફેબ્રિક છે. થોડુંક કેમેરામેન નજીકથી બતાવો, જોઈ લો, આ ટર્કીનું ફેબ્રિક છે મિત્રો, પોપકોર્ન નથી. એટલે એવું ના રાખતા કે પોપકોર્ન ફેબ્રિક, આ એકદમ અલગ આખું ફેબ્રિક છે. બોમ્બેની ટોપ લેવલની મિત્રો બ્રાન્ડ છે આ રીત, જોઈ લો. કોમ્બિનેશન બહુ સારું છે. બ્લેક ઉપર વ્હાઇટ પોકેટનું પટ્ટો મારેલ છે અને પાછળ ગ્રીન પટ્ટો મારેલ છે, એટલે કોમ્બિનેશન મિત્રો સારું છે. તમારે જીન્સ ઉપર, ફોર્મલ ઉપર, ગમે એના ઉપર સેટ કરવું હોય એના ઉપર થઈ જાય. આ પણ મિત્રો ટક બટનમાં આવશે, બરાબર. આ એક પોકેટ આવશે, પોકેટ ઉપર વ્હાઇટનો પેચ મારેલો છે, એક અહીંયા સ્ટીક મારેલો હશે, સ્ટીકર એ રીતનું મારેલો છે. આનો કફ પણ મિત્રો જોઈ લો, જેમ પહેલો તમને બતાવ્યું એ પ્રમાણે પરફેક્ટ એનો કફ આવશે અને પટ્ટી કોલર આવશે, બરાબર. આ બ્લેક કલર, એક આનો કોફી કલર છે, જોઈ લો. આ કોફીની ઉપર વ્હાઇટ અને બ્લેક, જોઈ લો, પાછળ પણ બ્લેક, બરાબર. આનું જે પોકેટ છે મિત્રો, એ પોકેટ ઉપર આનું ડાર્ક ગ્રે કલરનું મારેલું છે પેચ, બરાબર. એક અહીંયા પટ્ટી એ રીતનું મારેલું. ખાસ કપડું જોઈ લેજો મિત્રો, એકદમ પરફેક્ટ ઓરિજિનલ બ્રાન્ડ છે મિત્રો. આની નીચે તમારે મેચિંગના જીન્સ જોતા હોય, ફોર્મલ જોતા હોય, કોટન પેન્ટ જોતા હોય, ઇમ્પોર્ટેડ પેન્ટ જોતા હોય, ટ્રેક પેન્ટ જોતા હોય, કાર્ગો પેન્ટ જોતા હોય, જે પણ તમારે જે મેચિંગમાં જોતા હોય ખાલી એકવાર તમે આવી અને મેસેજ કરો કે અમારે આની નીચે આ રીતનો પેન્ટ જોઈએ છે, આ રીતનું જોઈએ છે, તો તમને તરત ફોટા મિત્રો મળી જશે, બરોબર. મિત્રો આની સાઈઝ તમે જેમ વાત કરી એ પ્રમાણે આની સાઈઝ આવશે. હવે પેટર્ન નંબર 3, આ ખાસ ડ્રોપ શોલ્ડર, જે આપણે શોલ્ડર જે નીચો આવે ને એ રીતનું છે, બરોબર. જોઈ લો, ફેબ્રિક લાઇનિંગ છે મિત્રો, જે કાપડ આવે એ કાપડની આખી લાઇનિંગ બનાવેલી છે. થોડુંક નજીકથી જુઓ, જો આ રે ને આ કાપડની લાઇનિંગ બનાવેલી છે એ રીતની. એક પોકેટ આવશે, અહીંયા એક ઝીપ આવશે, જો આ રીતનું આવશે, બરાબર. આ ઝીપ ખાલી ઉપરનું ઝીપનું પણ એક અલગ આખું પોકેટ છે, જો એ પણ ટક બટનમાં. ડ્રોપ શોલ્ડર, જે આ શોલ્ડર આવે મિત્રો એ થોડુંક નીચું આવશે, બરાબર. એ ડ્રોપ શોલ્ડર છે. આ છે મિત્રો ડાર્ક ગ્રે કલર, બરોબર. અને આનો એક છે થોડીક અલગ વેરાયટી છે, થોડીક ડિઝાઇન થોડીક અલગ છે, કપડું સેમ છે, મહેંદી કલર જેવો છે, લાઇટ કલરનો, જોઈ લો એક આ કલર, જો એમાં એ રીતે પોકેટ ઉપર જીપ મારેલી છે, જીપમાં પણ પોકેટ છે, ટક બટન ઉપર છે, બરાબર. આનું કપડું જોઈ લો, જ્યાં લાઇનિંગ છે એ કાપડની મિત્રો લાઇનિંગ છે, બરાબર. તો મિત્રો આજે તમને ત્રણ આર્ટિકલ બતાવ્યા, એ સારી સારી એવી બોમ્બેની મિત્રો, સારી એવી મિત્રો બ્રાન્ડ છે. તો તમારે જો આની પરચેસ કરવી હોય તો અમને ડીએમ કરો, વોટ્સઅપ ઉપર આવી મેસેજ કરો, તમને જે રીતે સેટ થાય એ રીતે, બરોબર. પછી આની નીચે જે તમારે પેન્ટ જોતા હોય, ટ્રેક પેન્ટ જોતા, જેમ વાત કરીએ એમ તમને કોઈ પણ સાઈઝ હોય તો મળી જશે, બરોબર. અને ખાસ આ વિડીયો જોયા પછી તમે લાઇક, શેર અને કોમેન્ટ કરજો. કોમેન્ટ કરશો તમે તો જ અમને ખ્યાલ આવશે કે તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો, સારો ના લાગ્યો, જે પણ લાગ્યો તમારા મનમાં જે પણ હોય તમે મિત્રો કોમેન્ટમાં જણાવજો ખાસ. Thank you.